કેમ છે એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ supermarket simulator. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વિડીયો. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. તો સૌથી પહેલા ભાઈ આજે આપણે શોપ સિમ્પલ ઓપન કરવાની, બરાબર? તો ભાઈ મેં થોડોક બહુ ઘણો ચેન્જ કર્યો છે ને, હા ભાઈ મેં આ કલર પણ કર્યો છે ભાઈ. તમે કોમેન્ટમાં બતાવજો ભાઈ કેવો લાગે છે કલર, બરાબર? તો ભાઈ ફ્રીજનો ઓલમોસ્ટ બધો સામાન તો આપણો પેક છે, ખાલી આ ભાઈ ફ્રીજનું એકવાર ચેક કરી લેવાનું છે. એમાં ચીઝ ને ઈંડા અને આ જ મંગાવવાનું છે, આ ત્રણ મંગાવી લઈએ. ઓલ રાઈટ, આવી ગયું ભાઈ. ભાઈ આની ડિલિવરી એક નંબર રાચીક છે. તો ગાઈસ હું કહી દઉં તમને આજનો આપણો ફંડો શું છે ભાઈ. જો સૌથી પહેલાં તો છે ને આપણે એક બાજુમાં store રૂમ ખોલવાનો, બરાબર? બીજું કે ભાઈ આપણે નવા પ્રોડક્ટના લાઇસન્સ લેવાના છે અને store ને અપગ્રેડ કરવાનો છે. આજનો આપણો ફંડો આ છે. અને હા ભાઈ, જે પેલો રિસાયકલ આવે ને, બતાવી દઉં એક જ મિનિટ. માર્કેટ ફાયરિંગમાં રિસ્ટોકર આવે ને એને પણ આજે આપણે ખોલવાનો છે, બરાબર? ઓલમોસ્ટ ભાઈ 14મા લેવલમાં થોડું ઘણું છે. તો સૌથી પહેલાં આપણે ભાઈ કામ કરવાનું છે, એક બે લાઇસન્સ લેવાના છે, બરાબર? તો સૌથી પહેલાં આ એક 550 વાળું લઈ લઈએ, બરાબર? ઓલ રાઈટ, ચાલો તો જોઈએ ભાઈ, ચેક કરીએ ભાઈ નવી નવી શું શું પ્રોડક્ટ્સ આવી છે અને એની શું રિક્વાયરમેન્ટ છે. ઓકે, ફ્રીજ ભાઈ, ઓરેન્જ જ્યુસ છે, સોડા છે, એને પણ ફ્રીજ, આ પણ સોડા છે, એને પણ ફ્રીજમાં મૂકવાની છે. એપલ જ્યુસ, મિલ્ક અને સોડા, આ બધું જ ભાઈ ફ્રીજની આઈટમ છે, બરાબર? 6 પ્રોડક્ટ છે, તો બધી એક એક મંગાવી લઈએ ભાઈ પહેલાં. ઓકે ચલો ભાઈ. ભાઈ આ પ્રોડક્ટ એટલી બધી મોંઘી નહીં આવે, બટ આનું ફ્રીજ ભાઈ બહુ મોંઘું આવશે. તો હું વિચારું છું કે ભાઈ આડું લઈએ કે ઊભું લઈએ? ઊભું લઈ લઈએ ભાઈ, 350નું. ઓકે ભાઈ, આપણી જો 7 400 ને ઓલ રાઈટ, તો પરચેસ કરી લઈએ, બરાબર? હવે ચેક કરીએ ભાઈ કેટલા જોઈએ છે. સૌથી પહેલાં તો ફ્રીજ, ભાઈ ફ્રીજને અહીંયા મૂકવાનું છે આપણે. અબે યાર અહીંયા નહીં આવે, એક જ મિનિટ આવી જશે. સેજ એની જગ્યા કરવી પડશે ભાઈ. ઓકે ઓકે, હવે આ તો આવું જ જાય ભાઈ, સેજ માટે રહી ગયું યાર. ઓકે અહીંયા મૂકી દે ભાઈ, થોડીક જગ્યા રહેશે તો શું પ્રોબ્લેમ છે, કશો વાંધો નહીં. ચલો ભાઈ માંડ માંડ સેટ કરી દીધું છે. ઓકે તો દૂધ ભાઈ, દૂધ નહીં આવે, સેલ્ફમાં જ હશે. ઓકે દૂધ, ઓકે ચલો ભાઈ પ્રાઇસ ભાઈ 11.25 છે, 11.50 કરી દઈએ. ના ભાઈ 11.25 જ રાખીએ ભાઈ, 11.25 તો શું કે ભાઈ પ્રોફિટ થોડોક તો ઓછો થશે પણ આપણા કસ્ટમર વધશે, બરાબર? તો ચલો ભાઈ સૌથી પહેલાં ઓરેન્જ જ્યુસ મૂકી દઈએ. પહેલાં ખાનામાં ભાઈ ઓરેન્જ જ્યુસ.
ઓકે ભાઈ, પ્રાઇસ લગાવવી જરૂરી છે. 3. ઓકે ચલો, પેલી બેન લે પહેલાં લગાવી દેવાનું, બાકી ભાઈ મફતમાં લઈ જાય ભાઈ. ચલો ભાઈ સોડા. ઓકે ચલો, આની પ્રાઇસ ભાઈ 2.12. ઓકે ભાઈ, માર્કેટ પ્રાઇસ જ રાખવાની, તો ભાઈ કસ્ટમર વધારે આવે છે ને ભાઈ પ્રોડક્ટ પણ આપણી સારી એવી વેચાય છે. ઓકે તો હવે ભાઈ એપલ જ્યુસ. ઓકે ભાઈ, જ્યુસમાં પૈસા મળશે ભાઈ આપણને સારા એવા. 2.81 છે ને, 85. ચાલો ભાઈ, હવે રહ્યું છે ભાઈ આ સ્પ્રાઇટ સોડા રહી છે ભાઈ, સ્પ્રાઇટ જેવી જ છે ભાઈ. <laughs> ઓકે 2.60 છે આપ. ચલો ભાઈ 2.60માં જ વેચીશું તો જ પ્રોફિટ થશે ને ભાઈ. ઓલ રાઈટ, ચલો તો હવે ભાઈ આનું કામ ઓલમોસ્ટ પતી ગયું છે આપણે. તો હવે ભાઈ આપણે કરવાનું છે ભાઈ સ્ટોરેજ અનલોક, ગમે તે થાય ભાઈ. કેમ કે ભાઈ રીસ્ટોકર આપણો ઓલમોસ્ટ ભાઈ ખુલી જ જશે આજે મારા ખ્યાલથી, કેમ કે ભાઈ 14મું લેવલ તો ઓલમોસ્ટ આપણું પતવા આવ્યું છે. 2.60. ચાલો ઓ ભાઈ, ઓકે ચલો ભાઈ, હવે જગ્યા થઈ હોય તો ભાઈ આ બધું લગાવી. ઓકે, ઈંડા પતી ગયા ભાઈ, આજ ગાય ઘા સામાન વેચાય જ ભાઈ આજે. ઓકે આમાં તો નહીં થઈ ભાઈ એટલી બધી જગ્યા. ચલો ભાઈ આ લગાવી દઈએ ભાઈ. રીસ્ટોકરની જરૂર બહુ જ છે ભાઈ આપણે, કેમ કે આમાંથી જ નવરા નહીં પડતા યાર. ચલો ભાઈ સિરિયલ. ઓકે ચલો, અને ભાઈ આજે આપણો store પણ મોટો કરવાનો છે ભાઈ. ઓકે ચલો, ઓલમોસ્ટ ભાઈ અંધારું પણ થઈ ગયું ભાઈ, આજનો દિવસ પતી ગયો, ખબર ના પડી યાર. કોઈ નહીં કોઈ નહીં ભાઈ, ચલો આ લોકો ગંદ પણ મચાવે છે. ઓકે ચલો સાફ કરી નાખીએ ભાઈ પહેલા તો શું કે ભાઈ store ની રેપ્યુટેશન બને. તો ભાઈ આપણે પહેલાં ચેક કરવાનું છે કે ભાઈ સ્ટોરેજ ભાઈ $800નું છે યાર. ઓકે ભાઈ, આ શું આવ્યું ભાઈ? એક જ સેકન્ડ. ડી. ઓ ભાઈ આપણે હોમ ડિલિવરી ચાલુ કરીએ. ઓકે કોકો કોલા સોડા હવે કઈ હશે આનો? ઓકે એપલ જ્યુસ, પછી રાઈસ.
ઓલ રાઈટ, ચાલો હવે આને આપવા જવાનો છે ભાઈ. આનું નામ છે બ્રિયાસ ભાઈ, નામે એમના બહુ ડેન્જર છે ભાઈ. એક મિનિટ, આનું કાં છે ભાઈ? આ રહ્યું, અહીંયા જ છે. ચલો ભાઈ ફટાફટ આપી આવીએ ભાઈ. મારા ખ્યાલથી ભાઈ પહેલો જ અનુભવ છે ભાઈ હોમ ડિલિવરીનો. જોઈએ છે ભાઈ કેમનું રહે છે ભાઈ, પૈસા મળવા જોઈએ સારા એવા. ઓકે, અહીંયા જ ઊભો જ ભાઈ. હે ભાઈ, ઓકે ભાઈ, સારા એવા પૈસા મળે છે અને ભાઈ આપણને બૂસ્ટ પણ સારું એવું મળે છે, તો સરસ છે ભાઈ હોમ ડિલિવરીનું પણ. અને આજે ભાઈ આપણું નામ પણ આપવાનું હતું ને ભાઈ સ્ટોરેજ પણ અનલોક કરવાનું છે. ચલો ભાઈ સૌથી પહેલાં આવ્યા છે તો આ સાફ કરી નાખીએ, બરાબર, એકદમ ચકાચક. ઓકે ભાઈ, આ લોકોના કામમાંથી જ હું નવરો નહીં પડતો યાર. આ લોકો ભીડ કેટલી કરે છે ભાઈ, ફાસ્ટ કામ કર, ફાસ્ટ. ઓલ રાઈટ, તો ભાઈ આપણી જોડે $800 તો છે નહીં, તો હું વિચારું છું કે ભાઈ ઓલમોસ્ટ ભાઈ $750ની લોન લઈએ કાં 2000ની લઈએ, 2000ની જ લઈએ ભાઈ. તો સૌથી પહેલાં ભાઈ સ્ટોરેજ અનલોક કરીશું, પછી એક આ પણ અનલોક કરવાનું છે. પણ આ 11માં રેપ્યુટેશન સ્ટોરેજ લેવલ 11. ઓકે ભાઈ, આ અત્યારે આને જ કરવું પડશે. ઓકે ભાઈ, આપણો store પણ મોટો થઈ ગયો. ઓકે, ચેક કરવા દે ભાઈ મને. ભાઈ કઈ બાજુ મોટો થયો ભાઈ? આ સ્ટોરેજ કઈ બાજુ મોટો થયો યાર એની મને ભાઈ ચેક કરવું પડશે, એક જ મિનિટ. ઓકે ભાઈ, આ ખુલી ગયું છે આપણું. ઓકે ચલો આને બંધ કરો ભાઈ, જેટલા કસ્ટમર છે એટલા. હવે તો ડિલિવરી આપણને મળશે નહીં, કેમ કે ભાઈ ઓલમોસ્ટ અંધારું થઈ ગયું, 9 વાગી ગયા છે એટલે. ચલો ભાઈ, ભાઈ આ બહુ ધીમું કામ કરે છે, માદો છે માદો. ઓકે ભાઈ, દૂધ પતી ગયું છે. ઓકે ભાઈ, લિસ્ટ બનાવી લઈએ ભાઈ. ઓકે, દૂધ પતી ગયું છે, ચીઝ લેવાનું છે આમાં ભાઈ, એપલ જ્યુસ, આ બધું તો છે. એક આ લેવાનું છે, સુસુ પાવડર, બ્રેડ, પાસ્તા, એક આ લેવાનું છે ભાઈ, કોફી, આની જરૂર નથી, કંઈ નહીં, કાઢી નાખશું. એક આ લઈ લઈશું. આ બે બે પતી ગયા છે, આની પણ એક જરૂર પડશે આપણને, એક આની જરૂર પડશે, બસ. ઓલ રાઈટ, તો ભાઈ આપણે $1200માંથી $300નું નુકસાન છે. કોઈ નહીં ભાઈ, ચાલો તો સૌથી પહેલાં ભાઈ આપણે નામ મંગાવવાનું, બધી વસ્તુ મંગાવવાની, બરાબર. ચલો પાર્સલ ઓ ભાઈ 600 રૂપિયા જ રહ્યા યાર. 2000 રૂપિયાની લોન લીધી હતી આપણે ભાઈ, કાં ગયા પૈસા? હવે તો મારા ખ્યાલથી ભાઈ મારે વેઇટ જ કરવો પડશે, કેમ કે ભાઈ 600 રૂપિયા જ રહ્યા છે આપણી જોડે. અને ભાઈ આ પણ થોડું ઘણું ભાઈ આજે યાર store ખોલો ભાઈ, store ખોલો ભાઈ ફટાફટ. પહેલાં તો store ખોલવો પડશે, કેમ કે ભાઈ હું રીસ્ટોક કરતો કરતો ગાંડો થઈ જઈશ. ઓલ રાઈટ, તો ભાઈ મેં બધો ઓલમોસ્ટ સામાન તો ભાઈ અપગ્રેડ કરી દીધો, મતલબ ફિલ કરી દીધો. એક બે વસ્તુ રહી છે, જો એક તો દૂધ રહ્યું છે, આ બે જોઈશે. અને બીજું આપણે કે ભાઈ જે કાલે સ્ટોરેજ અનલોક કર્યું હતું બરાબર, એની માટે રેક્સ પણ લેવા પડશે ને. તો જોઈએ છે ભાઈ કેટલાનું છે. ઓકે, 250 રૂપિયાનું છે એક, લઈ લઈએ ભાઈ. 600 રૂપિયા છે, પરચેસ. ઓકે ઓલ રાઈટ, તો સૌથી પહેલાં રેક્સ ખોલીને અંદર મૂકવાનું. ઓકે, હવે બધો સામાન અહીંયા મુકાશે બરાબર. અને દૂધ ભાઈ, દૂધ લગાવવાનું રહી ગયું ભાઈ. ઓકે ચાલો, ઓલ રાઈટ, તો ચલો ભાઈ દૂધનું થઈ ગયું છે. હવે આપણે કરવાની છે store ને ઓપન બરાબર. આ બધો સામાન હવે ભાઈ આપણે મૂકવાનો છે અહીંયા. ભાઈ ગણતરી પણ થાય છે યાર, સારું કહેવાય ભાઈ. વહેલી તકે આપણે આ ડોર પણ ખોલવાનું ભાઈ કંઈક તો જુગાડ કરી લઈશું બરાબર. કોઈને ભાઈ અત્યારે તો સામાન મૂક્યો છે ભાઈ, હાલત નવરી થઈ જાય. ઓલ રાઈટ, આપણા કસ્ટમર આવવાના ચાલુ થઈ ગયા છે બરાબર. હવે આપણે ભાઈ આજે ભાઈ ગમે તેમ કરીને 15મો લેવલ અપગ્રેડ થઈ જવો જોઈએ ભાઈ, કેમ કે ભાઈ એ લેવલ અપગ્રેડ થશે તો જ આપણને ભાઈ છે ને રીસ્ટોકર મળશે, નીકર નહીં મળે. ઓકે, અહીંયા એકાદું જ રહી ગયું છે. ઓકે ઓલ રાઈટ, ઓકે ચલો ભાઈ આ બધું કામ તો ડન થઈ ગયું છે. તો ભાઈ આપણે વેઇટ કરવો પડશે 15મા લેવલ સુધી. અને હું વિચારું છું કે ભાઈ આપણે બીજું એક પેક, ભાઈ લોનનું શું થયું આપણા? હા ગાઈસ, તો સૌથી પહેલાં તો આપણે નામ સિલેક્ટ કરવાનું છે ભાઈ, કસ્ટમાઇઝ. તો ભાઈ મેં નામ વિચાર્યું છે પટેલ માર્ટ. ભાઈ કેવું લાગે? ટેક્સ કલર ભાઈ થોડો પીળો કરીએ ભાઈ. ઉભા રહો ભાઈ, પીળો ના થયો. ઓકે ભાઈ જોરદાર લાગે છે. ડન છે ભાઈ, ડન છે. એપ્રુવલ 250 રૂપિયા લાગશે. કોઈ નહીં, કોઈ નહીં. તો ચલો ભાઈ ચેક કરીએ ભાઈ કેવું લાગે છે આપણું નામ. ઓકે પટેલ માર્ટ ભાઈ જકાસ છે ને યાર, એક નંબર. ઓકે ભાઈ તને શું પ્રોબ્લેમ છે ભાઈ?
શું નથી મળતું ભાઈ? ઓલમોસ્ટ ભાઈ બધી સામાન છે આપણી જોડે. આપણે શું કરવાનું? ઓકે, ઓર્ડર આવી ગયો, ઓર્ડર આવી ગયો. ઓલ રાઈટ, ચલો ભાઈ ચેક કરીએ શું શું છે ભાઈ આને. ઓકે, તેલ છે, ઈંડા છે, ઈંડા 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 3, પછી દૂધ 1 2 2, પછી રાઈસ. ઓકે, લીઝા લીઝ, એ આના નામે કહેવાય ભાઈ. સારો એવો 85 આનું કામ આપવાનું છે. ઓકે ભાઈ, આટલું બધું ચાલીને કોણ જશે? ઓલ રાઈટ, ચલો ભાઈ ચાલતા ચાલતા ફટાફટ જવું પડશે. લીઝાનો ઓર્ડર આપવા. શું લીઝા? લે પકડ ભાઈ. ભાઈ $85નો એ હતો, સારા એવા પૈસા મળે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, 15મો લેવલ થઈ ગયો છે. હવે આપણે બોલાવીશું ભાઈ રીસ્ટોકરને, બરાબર? એટલે હવે આપણે ભાઈ ફૂલ્લી સામાન મંગાવીને ભાઈ રીસ્ટોકર કર્યા કરે, બરાબર? આપણે બહુ ધ્યાન ના આપવું પડે ભાઈ. આપણે ભાઈ ફોકસ કરવાનું છે કે ભાઈ store ને કેમનો મોટો કરીએ, બરાબર? તો રીસ્ટોકર આવી ગયો ભાઈ. આપણે એક, ઓકે ચલો ભાઈ લોન લઈ લઈએ ભાઈ, જો હોગા દેખા જાય, બરાબર? તો માર્કેટ, હાયરિંગ, રીસ્ટોકર, ઓલ રાઈટ. અને બીજું એક કે ભાઈ આપણે માર્કેટ નહીં યાર, લાઇસન્સ. ઓકે, એક આનું નહીં યાર, એક આનું લાઇસન્સ લેવાનું છે. ચલો આજે આપણે ભાઈ બે લાઇસન્સ લીધા ભાઈ. આ ફ્રીજમાં જશે, આ ફ્રીજમાં જશે, આ સેલ્ફમાં, ફ્રીજ ફ્રીજ ફ્રીજ. ભાઈ બે વસ્તુ સેલ્ફની છે ને ચાર વસ્તુ ફ્રીજની છે, તો આપણે ભાઈ એક સેલ્ફ અને ફ્રીજ બે લેવું પડશે. એડ ટુ કાર્ડ અને ફ્રીજ. ઓકે ચલો ભાઈ, પૈસા નથી આપણી જોડે એટલા, કોઈ પ્રોબ્લેમ નથી યાર, કોઈ જ નહીં. કેટલાનું છે ભાઈ આપણે ચેક કરો, 577, ઓલમોસ્ટ ભાઈ 580 થઈ ગયા. ચલો ભાઈ હવે તો આરામથી પરચેસ કરીશું. ચલો ભાઈ ફ્રીજને અત્યારે કાં મૂકીશું, જગ્યા જ નથી. ઉભા રહો, આ સાફ કરવું પડશે યાર. ઓકે ચલો ભાઈ, અત્યારે તો આ એક ફ્રીજ અલગ રહેશે, પણ કોઈ વાંધો નહીં. અને બીજું એક ભાઈ રેક આપણે અહીંયા લઈ લઈએ વચ્ચોવચ. ભાઈ ઓલમોસ્ટ આવવા જવાની જગ્યા રહેશે, don't worry. તો આપણી જોડે પૈસા સંપૂર્ણ પૂરા થઈ ગયા છે, હવે રાહ જોવી પડશે ભાઈ પૈસાની, બરાબર? ઓકે ભાઈ આવી ગયો છે આપણો રીસ્ટોકર. રીસ્ટોક કર હવે તો સામાન રીસ્ટોક કર. ચાલે ઊભો રહેવાના તો એને પૈસા આપું છું ને ફટ સાલા. ભાઈ આપણી જો પૈસા જ નથી. તું ભાઈ ફાસ્ટ કામ કર.
તો ભાઈ આજનો દિવસ આપણો અહીંયા પૂરો થાય છે, બરાબર. આપણે ભાઈ આજે બહુ મોટું નુકસાન હશે ભાઈ, 920 70 રૂપિયા. ઓલ રાઈટ ભાઈ, સ્ટોક તો રીસ્ટોક કરવાનો છે નહીં, પણ આજે ભાઈ આપણે નવો નવો માલ મંગાવ્યો છે. તો ભાઈ 303 રૂપિયાનો થઈ ગયો ને ભાઈ આજની સેલેરી ને બધું કપાઈ ગયું. આપણી જોડે ભાઈ $100 જ રહ્યા યાર. કારે પતશે યે દુઃખ કાંઈ નહીં ખતમ હો રહા ભાઈ. ઓલ રાઈટ ભાઈ, $299 તો થઈ ગયા છે. જોઈએ ભાઈ. ઓકે ભાઈ, ખાલી $1 ઘટે છે. ઓકે, ડિલિવરી આવી ગઈ. ચલો ભાઈ, એ પણ પૂરું થઈ જશે. ભાઈ આ લોકો રાઈસ કેમ મંગાઈ મંગાઈ કરે? રાઈસ, ઈંડા ભાઈ આ નથી આપ, 4 પેકેટ વાળું નથી યાર આપી દો, કોઈ નહીં, એમને એમ આપી દઈશ ભાઈ. આનો કામ આપવાનો છે. અહીંયા અહીંયા ભાઈ સામે જ છે. ઓકે અરે ભાઈ, તો ભાઈ store ઉપર આવીને લઈ જતો હોય તો. ઓલમોસ્ટ ભાઈ 400 રૂપિયા થઈ ગયા છે. હવે તો આપણે નવી પ્રોડક્ટ્સ લઈ શકીશું ભાઈ, જોરદાર. ચલો ભાઈ, હવે ભાઈ વેટ નહીં થતું યાર આપણા. ચલો રાઈટ, ઓકે, આ ફ્રીજમાં જશે ને? ઓકે, ફ્રીજમાં. ચલો ભાઈ, પ્રાઇસ લગાવવાની છે $8 ભાઈ, તો જ પૈસા મળશે ભાઈ આપણને. ચલો એક આને અહીંયા લગાવવાની. ઓકે, આ ફ્રીજમાં જશે ભાઈ. ઓકે, $5.50. ઓલ રાઈટ, ચલો ભાઈ, આને ભાઈ $12 રૂપિયા છે. $12માં વેચીશું ભાઈ, $6નો પ્રોફિટ. ઓકે, 60. ના ભાઈ ના, નથી લેવું ભાઈ. ઈંડા આવી ગયા છે યાર. ના ના, 4 પેકેટ. ઓલ રાઈટ ભાઈ, ઓલમોસ્ટ ભાઈ બધો સામાન આપણે આટલો જ હતો યાર. હની રહી ભાઈ, હની રહ્યું, હની રહ્યું. ચલો ભાઈ, હની મંગાવી લઈએ. ચલો હની લઈ લઈએ, એક આ લઈ લઈએ. બસ અત્યારે આટલું જ લઈએ ભાઈ. ચલો ઓકે, હની આવી ગયું ભાઈ, હની. ઓલમોસ્ટ ભાઈ 11.20 ડોલરનું વેચાય છે ભાઈ, સારો એવો પૈસા મળે છે આપણને. ઓલ રાઈટ, લાઈટ ચાલુ થઈ ગઈ છે. હવે યાર હું શું, ઓકે ચલો ભાઈ, કચરો વાળ જે ભાઈ. આ લોકો ગંદુ બહુ કરે છે એની માને, જ્યાં ત્યાં કચરો કરતા ફરે છે યાર.
આ પણ સાફ કરવાનું. ચલો ભાઈ, તો ગાઈસ આજના વિડીયોમાં આપણે ભાઈ ઓલમોસ્ટ ભાઈ 2 લાયસન્સ લીધા, પછી રીસ્ટોકરને હાયર કર્યો અને ભાઈ બીજી બધી ઘણી બધી વસ્તુ પણ આપણે લીધી. અને હા, મેઇન વસ્તુ ભાઈ આપણે સ્ટોરેજ પણ અનલોક કર્યું છે. તો બસ ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જો તમને વીડિયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં.